ભગવાનને કહે છે કે એકવાર ઝાંખી થયા પછી તમારાથી દૂર રહેવું એ મારું કામ નથી. હે નાથ, પણ આકાશવાણીએ કહી દીધું કે આ જન્મમાં એટલા જ દર્શન તમારા ભાગ્યમાં હતા, એટલે હવે વધારે દર્શન નહીં થાય. નારદજી ત્યાંથી નીકળી ગયા. સમય વીત્યો. કાળ તો બધાનો આવવાનો જ છે, એક દિવસ ક્યારે આવે ખબર નહીં. નારદજી પ્રાણ છોડ્યા છે. ફરી વખત જન્મ થાય છે. આ જન્મમાં જેટલા કર્મ સારા એવો જન્મ, એવો અવતાર. બ્રહ્માજીના શ્વાસોશ્વાસની ક્રિયામાંથી નારદજી પ્રગટ થયા અને ફરી ભક્તિનો રંગ લગાડવાનું કામ એનું હતું. વીણાનો નાદ કરે, જ્યાં જાય ત્યાં બધાને જગાડે. નારદજી જેને મળ્યા એને ભક્તિ મળી. ધ્રુવજીને મળ્યા, એવી ભક્તિ કરીને એવો રસ્તો બતાવી દીધો કે અવિચળ રાજ્યની પ્રાપ્તિ થઈ. 36,000 વર્ષ સુધી ભગવાન એને સંપત્તિ આપી, રાજ્ય ગાદી આપી. એ જ રીતે પ્રહલાદજીને તો સાક્ષાત્કાર ભગવાનનો થઈ ગયો, એને ખાતર ભગવાનને પ્રગટ થવું પડ્યું. રૂકમિણી દેવી લઈ લ્યો કે 5 વર્ષના હતા, એનું આંગણું એવું હતું કે એના આંગણે અવારનવાર સંત પધારતા હતા. સગા સંબંધી તો બધા આવે જાય, પણ જીવન એવું હોય જીવતર કે કોઈ સંતને સામેથી આવવાની ઈચ્છા થાય, ક્યારેક એના પગલાં થાય. સંત પધારે અને રોજ ભગવાનની જ વાતો કરે અને રૂકમિણીના હૃદયમાં ભગવાન પ્રત્યે પ્રીત જાગી અને મનમાં એને નક્કી કરી લીધું કે હું પરણીશને મોટી થઈને તો ભગવાન શ્રી કૃષ્ણને જ વરીશ, બાકી અન્ય વરને હું નહીં વરું. કે બરસાને કી ચતુર ગુજરિયા મન મેં બસ ગઈ રે, હમારા મન રાધા લે ગઈ રે, હમારા મન લે ગઈ રે, હમારા મન રાધા લે ગઈ રે.
રાધા
કે
મન રાધા લે ગઈ રે.
બરસાને કી ચતુર ગુજરિયા, બરસાને કી
ચતુર ગુજરિયા
મન મેં બસ ગઈ રે, હમારા મન રાધા લે ગઈ રે, હમારા મન
રાધા લે ગઈ
રે, હમારા મન
રાધા લે ગઈ રે, હમારા રાધા લે ગઈ રે.
જેને સદનસીબ હોય છે એને સત્સંગ મળે, ભગવત કથા મળે છે, સંતનો સંગ મળે, આગમન થાય. રૂકમિણી દેવીને એવા સંત મળ્યા નારદ જેવા, અને પરિણામે એને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોની અંદર મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ, ભગવાન શ્રી કૃષ્ણના ચરણારવિંદમાં ભક્તિ જગાડી. એ કથા અહીંયા સુખદેવજી મહારાજે લખી. ફરી પ્રસંગ બદલાય છે. મહાભારતના યુદ્ધની અંદર.